ભાવનગરમાં હત્યાનો બનાવ. દારૂ પીવાના રૂપિયા 50 ન આપતા વૃદ્ધની હત્યા. સિમેન્ટ બ્લોકથી માથામાં ઘા માર્યા. ભાવનગરના કરચલીયાપરા વિસ્તારમાં રહેતા વૃદ્ધે યુવકને દારૂ પીવાના 50 રૂપિયા ન આપતા ઝઘડો કરી માથાના ભાગે સિમેન્ટના બ્લોકના બે ઘા મરાયા હતા. વૃદ્ધ હિંમત દાખવીને ભાગવા જતા નીચે પડવાની સાથે જ યુવકે છાતી પર બેસી છરીના ઘા ઝીકી દીધા. ગંભીર હાલતમાં વૃદ્ધને સરટી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા, જ્યાં તેમનું મોત નીપજ્યું.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ગોકુલધામ સોસાયટી સુભાષનગર વિસ્તારનો આ બનાવ છે, જેમાં છગનભાઈ ગોહિલ પોતાની સાયકલ લઈ અને સવારે 9 વાગે જતા હતા. તે દરમિયાન ડેવિડ મકવાણા તેના પરિચિત તેની સાથે ઊભા હતા અને તેની સાથે બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલી થતા આ ડેવિડે છરીના ઘા ડાબી સાઈડ આ ભોગ બનનારને મારેલા. ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ થતા આ હત્યાનો બનાવ બનેલ છે. પોલીસ દ્વારા લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરી અને આગળની કાર્યવાહી, ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.
ખાસ વાત કરીએ, પરિવારજનોનો આક્ષેપ છે કે અવારનવાર આવારા તત્વોનો આતંક છે, વારંવાર આવી રીતના અનેક લોકોના હુમલા કરી રહ્યા છે. તે બાબતે
પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે તે હકીકત એવી છે કે જે આ ભોગ બનનાર અને આ લોકો પરિચિત હતા અને કોઈ પૈસાની બાબત હતી અને એ બાબતે તેને સવારે 9 વાગે જે સાયકલ લઈને જતા હતા તે રોકવામાં આવેલા અને આ બનાવ બનેલ છે. પોલીસ દ્વારા જે રોડ ઉપરના સીસીટીવી કેમેરા અને સાહેદોની ઊંડી પૂછપરછ હાલમાં ચાલુ છે.
સર, આરોપીની અટકાયત.
પોલીસે એક ટીમ બનાવી આ આરોપી જે છે ડેવિડ, એ નજીકના વિસ્તારમાં જ સુભાષનગરમાં રહે છે. હાલમાં તેના ઘરે ચેક કરતા તે છે નહીં, તો પોલીસ દ્વારા ટીમ બનાવી અને વહેલી તકે આ જે છે આરોપીને અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.
ભાવનગરમાં સતત crime વધી રહ્યો છે. ફરી હત્યા થતાં કાયદો વ્યવસ્થા સામે સવાલો ઊભા થયા છે. સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ, Gujarat Tak, ભાવનગર.